VANITA AGRO YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અને આજ આપણે જયભાઈ બોરડની વાડિયા બગસરા ખાતે આવેલા છે. તો અહીંયા એક સુંદર કારેલાનો પ્લોટ ઊભો છે અને વરસાદી ચાલુ છે. તો આપણે જયભાઈ પાસેથી કારેલાની વધુ વિગત જાણી લઈએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ જયભાઈ.
હા, જોઈ શકો છો કારેલાનો પ્લોટ. અઢાર પાંચનું વાવેતર છે અને આજે બાવન દિવસ આ પ્લોટના પૂરા થઈ ગયા છે અને તમે આ કારેલા જોઈ શકો છો. અને અત્યારે રેપિડ વેરાયટી છે અને આપણે જૂના બેડમાં આપણે વાવેતર કરેલું છે. આની આગળ આની આગળનો પાક ખેતી હતી, ત્યાર પછી અઢાર પાંચનું વાવેતર છે કારેલાનું. અને વનિતામાંથી આપણે વનિતા ના બધા ગ્રેડ અને આ જીપ્સોલ થાયોકેલ
તમે શેના માટે
આપણે બેડ પોચો કરવા માટે અને ભરભરો કરવા માટે, એટલે આમ ટૂંકમાં એનો મૂલ્યનો વિકાસ સારો થાય.
બરાબર.
અને તમે આ એનું રિઝલ્ટ જોઈ શકો છો કારેલામાં. અત્યારે એક પણ છોડ વાયરસ વગરનો, વાયરસ વાળો એક પણ છોડ નથી અને એકદમ ગ્રીન છે.
અત્યારે જયભાઈ કારેલામાં કેટલું અત્યારે ઉત્પાદન કેટલું અત્યારે
અત્યારે અઢાર વીઘાનો પ્લોટ છે, એમાં નેવું મણની વીણ આવે છે.
અને કેવા બજાર અત્યારે બજારમાં કેવા?
સાઠ રૂપિયાની આજુબાજુ છે.
વધારે તમે એની અંદર શું શું સાવચેતી લીધી
હમ
ફાયદારૂપ થાય?
હમ
એની ખાસ ચર્ચા કરજો, જેથી કરીને આ વેલો પાક આટલો તડકામાં તમે વાવ્યો તો આ આટલું તડકાની અંદર પાક વાવેલો હોવા છતાંય આટલું સારું પ્રોડક્શન અને સારી ક્વોલિટી, એના માટે શું ખાસ મહેનત તમે લીધી?
મહેનતમાં તો એવું છે, આપણે ઉનાળામાં થોડુંક પાણીનું પાણીનું પ્રમાણ વધારે રાખવું પડે અને ત્યારબાદ ઠંડુ વાતાવરણ થાય તો પાણીનું પ્રમાણ ઘટાડવું પડે. અને પાણી આપવું એ આમાં મહત્વનું હોય છે, ક્યારે આપવું ક્યારે ન આપવું.
આખા કન્ડિશનમાં પાણી ટૂંકમાં આપેલું છે.
હમ. અને
બીજું જૂના બેડ તમે રાખ્યા એમાં તમને શું ફાયદો થયો?
જૂના બેડ રાખ્યા એમાં થોડો ફાયદો થયો, કારણ કે બેડ ઠંડો રહ્યો અને ત્યાર પછી જૂનો બેડ થોડોક ઠંડો હોય અને આપણું છોડ ત્યારે થોડોક હાલવા મળ્યો હતો. અને પછી વહેલા અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે એમ પ્રોડક્શન આપે છે.
પછી બીજું કે આપણે માની લો કે જીપ્સોલ આપવું હોય તો આપણે ખેડૂતોને એવો શું મેસેજ આપવો કે માની લો કે કારેલી જેવો પાક હોય, વેલાવાળા કોઈ પણ શાકભાજી હોય, આપણે જૂના બેડની અંદર વાવેતર કરેલું હોય તો કેટલા દિવસે જીપ્સોલ આપવું જોઈએ એની અંદર, જેથી મૂળનો વિકાસ થતો રહે, વેલાનો ગ્રોથ વધતો રહે, પ્રોડક્શન વધે, બેડ પોચા રહે?
હમ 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 માનો કે આપણને એમ લાગે કે હવે છોડ ખોરાક લઈ શકે એમ છે, આપણે જીપ્સોલ આપી ત્યારે જીપ્સોલ આપી શકાય.
હમ એટલે દસ પંદર દિવસે આપણે જીપ્સોલ એકવાર આપી દઈએ ડ્રીપની અંદર.
પચીસ થી ટેમ્પરે ટેમ્પરેચરમાં તો પચીસ ત્રીસ દિવસે આપવું પડે.
હા, તમે વીઘે જીપ્સોલ શું ડોઝ થી આપો છો? કયો ડોઝ શું રાખો છો?
અમે એક કિલોનો રાખ્યો હતો એક.
એક લીટર એક વીઘે, બરાબર ને?
હમ
અને જીપ્સોલ થી આમ ઓલ ઓવર રિઝલ્ટમાં કેવું રહે છે પ્રોડક્શનમાં?
જીપ્સોલથી પ્રોડક્શનમાં સારું રહે છે, બેડ પોચો કરે, મૂળિયાનો વિકાસ સારો થાય છે અને છોડ ઝડપથી ભાગે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે.
બરાબર. અને બીજું આપણે છોડનો ગ્રોથ કરવા માટે, પ્રોડક્શન વધારવા માટે બીજું આપણે વધારે ઉપયોગ કરતા હોય ફ્લાવરિંગ વધારવા માટે, તો એ બીજી કઈ પ્રોડક્ટ છે વનિતાનું? આપણે આઈકોન.
આઈફોન છે, પછી આપણે જેડએનબી છે,
હા
એ બધી પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરી છે.
ફ્લાવરિંગ સ્ટેજની અંદર આઇકોનનો ઉપયોગ કરેલો છે.
હમ જેડએનબી
હા, આઈકોન નો ઉપયોગ નીચેથી કરવામાં આવ્યો છે ફ્લાવરિંગ સ્ટેજમાં, અને ઝેડએનબી નો ઉપયોગ ઉપરથી સ્પ્રેમાં અત્યાર સુધીની અંદર ચાર થી પાંચ વાર ટોટલ થઈ ગયેલો છે.
પ્રેમમાં લીધેલો છે.
દર સાત દિવસે ઝેડએનબી નો સ્પ્રે થાય છે.
એકંદરે તમને સંતોષ છે?
સંતોષ પૂરેપૂરો.
ભાઈ.